તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. હું તો બ્લોગમાં તમને ક્યારેક ક્યારેક જ જોવા મળું છું, પણ અત્યારે હું જોવા મળ્યો છું. આજે Simuના 300K complete થઈ ગયા છે. એને આપણે ક્યાંક અંદર મોકલી દીધી છે, એને ખબર નહીં. આપણે એને કંઈક સરપ્રાઈઝ આપવાના છે. સરપ્રાઈઝમાં તો તમે જોતા રહેજો શું આપીશું એને. Hello guys, good morning. તો આજની સવાર આપણી પડી છે બરોડામાં અને અમે લોકો ક્યાંક જઈ રહ્યા છીએ. એક કામ છે, એ કામ પતાવવા જઈ રહ્યા છે. અને આજે તો Simu અમને પાર્ટી આપવાની છે, કેમ કે Simuના થઈ ગયા છે 300K complete. એ ચલો,
ચલો ચલો,
બહુ મહેનત કરીએ Simuએ. મારી જાન મારી જાન કરીને તો મારી જાન કાઢી નાખી, ત્યારે જઈને તો 300K થયા છે. તો અહીંયા હવે અમે ગાડી લઈશું અમારી, પછી એક બે કામ છે પતાવીશું, પછી Simu અમને 300Kની પાર્ટી આપશે, એ પાર્ટી લઈશું ને પછી હું જઈશ અમદાવાદ.
મને નહીં લઈ જાઓ.
આને નહીં લઈ જવાની થતી, આને અહીં રાખવાનું થાય. તો જુઓ તમે. તો હેલો ગાઈસ, કેમ છો? આજે Simu નહીં, હવે હું છું. તમારે તો બધો એ દર વખતે બકબક ના કરતી હોય, ક્યારેક મારે બકબક કરવું પડે. આજે પણ હવે ડ્રાઈવર બદલાઈ ગયું છે, એટલે મારે કેવું કે ડ્રાઈવર બદલાય ને એટલે મને હનુમાન ચાલીસા જ કરવી પડે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, બાપા રક્ષા કરજે ને સહી સલામત ઘરે પહોંચાડજે, એવું બધું રાખવું પડે. કેમ કે બહુ હેવી ડ્રાઈવર છે, આની વાત ના થાય ડ્રાઇવિંગની.
હમણાં મારે કઈ નહીં બોલવું.
આમ કોક સામે આવે એટલે બ્રેક નહીં મારવાની, બ્રેકનો સિસ્ટમ જ નહીં, ઉડાડવાવાળી વાત થાય. તો હવે અમે લોકો એક કામ હતું એ પતાવ્યું.
ફાઇનલી સૌથી મોટું કામ પતાવી દીધું છે.
હા, એ પતી ગયું છે. એટલે કામ તો એમ સમજો કે અમારા એન્ગેજમેન્ટ રિલેટેડ જ હતું. તમને જે આગળના વ્લોગમાં કીધું જ છે કે અમારી એન્ગેજમેન્ટની તૈયારી બધી ચાલી રહી છે, તો એના પાર્ટ અપલોડ થશે, તો એ તમારે જોવાના છે, ભૂલવાનું નથી. એમાં તમને મજા આવશે બહુ, એટલે બહુ મજા આવશે. તો હવે અમે સહી સલામત ખાલી ઘરે પહોંચી જઈએ એટલી રાહ છે.
બસ હવે એટલી બધી બી બુરાઈઓ ના કરશો.
હવે ઘરે જઈને પછી હું નીકળીશ અમદાવાદ જવા માટે, કારણ કે મારે અમદાવાદ બહુ બધા કામ છે.
પછી ગાડી ચલાવવા શું લેવા લો છો?
આ કેવું ખબર, વડોદરા અમદાવાદ, અમદાવાદ વડોદરા, વડોદરા અમદાવાદ, અમદાવાદ વડોદરા, એવું લાગે કે આપણે અમદાવાદમાં નહીં, આપણે કેવું કે શું કહેવાય, બાપુનગર ખોડિયારનગર, બાપુનગર, એવું તો મને અહીં વડોદરા અમદાવાદ થઈ ગયું, લાગતું જ નહીં કે આમ દૂર હશે. જો ટીંચુકરી ગાડી અને એની અંદર એક ટીંચુકરી બેઠી છે ટીંચુકરી ગાડીની અંદર.
જે મને બહુ ગમે.
ચલો તો હવે શું, હવે બધું જોવાતું નહીં. હવે આપણે બહુ સાધારણ અને સરળ જીવાવાળા, સાધારણ જીવાવાળા માણસ થઈ ગયા છે, જીવન જીવાવાળા.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
એટલે હવે આપણે ઘરે જઈએ, પછી ઘરે જઈને આપણે નીકળીએ અમદાવાદ જવા માટે. તાપય છે, તડકોય છે, અને આજે આપણે ગાડી લઈને નહીં આવ્યા, એટલે હવે આપણે જઈશું આજે અમદાવાદ. શેમાં જઈશું? ચાલતા, પગપાળા કરતા જવાનું છે.
પગપાળા કરશો?
એક દિવસ મારે પગપાળા કરતા કરતા ને વડોદરા આવવું છે.
ડન.
સિમુને સરપ્રાઈઝ આપવું છે પગપાળા.
ના બાપા,
એક વાર છે ને, એક વારની વાત કહું તમને, મેં એકવાર સિમુને સરપ્રાઈઝ આપ્યું હતું બાઇક લઈને. મારા જીવનમાં હું એક વાર હોય બાઇક લઈને બરોડા આવ્યો હતો ફૂલ.
એ સરપ્રાઈઝ તો બહુ મોટું હતું, કેમ કે એ સરપ્રાઈઝ આપવા નતા આયા, બટ મારી જોડે.
એ બધું નહીં કેવું તમારે શું બધું, પણ એ જે સરપ્રાઈઝ છે બાઇક અને ફૂલ ઠંડીનો ટાઈમ હતો અને સ્વેટર બી નહોતું ને મારા જોડે કે મારો ભાઈ ભોલ્યો હતો ભાઈ, એ બિચારો એક મોઢામાંથી શબ્દ બોલે નહીં અને ચૂપચાપ ખાલી પાછળ બેઠો રહ્યો હતો.
હા, કેમ? અને સ્વેટર બી નતું, એ બિચારાને તો ખબર બી નથી.
અને ઠંડીનો ટાઈમ, શું અમારી હાલત થઈ હતી ભાઈ.
બટ એ ના આયા હોત તો કદાચ આજે આપણી એન્ગેજમેન્ટની તૈયારી ના થતી હોત.
અરે આ બ્લોગ જ ના બનતા હોત. પણ કઈ વાંધો નહીં, જે થાય છે માતાજી ભગવાન રામાપીરની દયાથી બધું સારું જ થાય છે, કંઈ ખરાબ થતું નહીં જીવનમાં.
હા,
જે થયું એ બહુ સારું થયું, જે થશે એ બહુ સારું થશે, અને જે થઈ રહ્યું છે એ પણ બહુ સારું થઈ રહ્યું છે. હોર્ન ના મારીશ તું, આમાં બ્લોગમાં હોર્ન આવે છે, તને ખબર નથી પડતી? સોરી કહી દે.
આ હું શું લે અગાઉ બરાડા સેના પાડો.
હું પાડે કઈ વાંધો નહીં. તો બસ જો વાતો વાતોમાં આપણે લોકો ઘરે પહોંચવા આવ્યા છે. ઘરે પહોંચીએ પછી આપણે ત્યાં બ્લોગનો એન્ડ કરીએ અને આપણે જઈએ અમદાવાદ. ચલો મળીએ, ટાટા કહી દે.
ટાટા.
તો હવે આપણે ઘરને કેમ નહીં, જો મારું આ ઘર છે, મારો રૂમ.
તમારે મારો રૂમ જોવો છે? તમારે મારો રૂમ જોવો છે? આ લોકોને બતાવું છું તો તમે
જો અમે લોકો જઈશું ઘરે. ટાટા.
આ શું? ઓ બા,
જો આ સિમુની એક નાની એવી સરપ્રાઈઝ હતી, એક નાની એવી
આ જો, મેં આ શું સળગે છે અંદર? અંદર જતી રહી છે.
Simu માટે સરપ્રાઈઝ હતી. જો આ રહી કેકની, કોંગ્રેચ્યુલેશન.
પણ 300K થઈ ગયું. કોંગ્રેચ્યુલેશન, 300K complete.
આ કોને કોને ખબર હતી?
એ મને ખબર હતી અને કવિતાને ખબર હતી.
ઓ બા,
એટલે હવે હું તમને કહું, સવારે સિમુને શું લેવા નાવા મોકલતો હતો.
લે આને ફૂંક માર, હવે બંધ કર.
તો પેલા આપણે આ કરી લઈએ, પછી બીજી બધી વાત કરીએ. 2 મિનિટ ઉભા રહો.
શાંતિ શાંતિ.
એ કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
તે પકડ કવિતા.
સાલા બેવ જણા કેટલા છુપે રુસ્તમ. એટલે મને નાવા મોકલતા હતા, નાઈને પ્લાનિંગ કરતા હતા તમે બે.
તો
આ મારું ફેવરેટ કેક લઈને આવ્યા છે.
હા, ખાઈ જા આખો.
ખા, ચાલો વધારે ખા આજે તો.
આ બધું એક પ્લાનિંગ હતો અમારો
જે સક્સેસ ગયો છે.
જે સક્સેસ ગયો છે. મેં કીધું કે એને ભનક ના લાગી જોઈએ. લાગી ભનક
મારી જોડે કોઈ બી પ્લાનિંગ કરશો ને તો સક્સેસ જ જશે અને ભનક બી નહીં લાગવા દઉં.
એટલે
આઈ જા.
જા લે.
જો આ બે મળી ગયા હતા, એનું કેક ખવડાવું છું. તો તમે મને ઇન્સ્ટાગ્રામમાં આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
તો
અને
300K હતું એટલે આપણે થોડુંક નાનું કર્યું છે. અને કેવું કે અહીંયા બરોડામાં તો કેફે વેફે મને કંઈ ખબર નથી અને મારા દિમાગમાં એક જ વસ્તુ ચાલતી હતી. અને કાલે રાતે હું કેક ખાવા જ એટલે જ ગયો હતો કે એને કયો કેક ભાવે છે. બીજો કંઈ હું ગાંડો નહીં કે અહીંથી ઉઠીને કેક ખાવા જાઉં, એટલો બધો હું નવરો નહીં. પણ આ કેક ખાવા જવાનું કારણ એ જ હતું કે એને કયો કેક ભાવે છે. હવે એને ગમ્યું છે કે નહીં એ મને નહીં ખબર, પણ આપણે એટલું બધું નહીં કર્યું, એક નાનું એવું કર્યું છે જેનાથી એને મજા આવે.
પંખો તો ચાલુ કરો.
અને હું ક્યારનો બ્લોગમાં તમને કહું છું કે આપણે કંઈક 300Kની Simu પાર્ટી હાલશે હાલશે હાલશે. અહીંથી જતો તો બ્લોગ બનાવતો હતો કે હું ગાંડો થોડી હતો કે એકદમ બ્લોગ બનાવતો હતો. તો આજે 300K થયા છે, 500Kનું સેલિબ્રેશન આપણે બહુ મોટું કરીશું 500Kનું સેલિબ્રેશન.
મેં કહું આ શું સળગે છે?
તો અને thanks special for Kavita
Most welcome મારા ભાઈ.
જે કેક લેવા ગઈ. તો ગાઈસ ચલો ટાટા.
કેક લેવા ક્યારે ગઈ?
આ વિડીયો તમે જોતા રહેજો, ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો સસ્પેન્સ હવે.
ભૂખડી કેક ખાકા જ કરશે. બાય કહી દે, બાય.
ટાટા.
ચલો મળીએ.